Energy management અને next generation automation solution, digital transformation વૈશ્વિક અગ્રણી સ્નેડર ઇલેક્ટ્રિક ભારતની કંપની કામગીરીની 60મી વર્ષગાંઠ નિમિત્તે સ્નેડર ઇલેક્ટ્રિક ઇનોવેશન યાત્રા શરૂ કરી છે. સ્નેડર ઇલેક્ટ્રિકે ભારતમાં કંપની કામગીરીની 60મી વર્ષગાંઠ નિમિત્તે સ્નેડર ઇલેક્ટ્રિક ઇનોવેશન યાત્રા શરૂ કરી છે. કાર્બન તટસ્થ યાત્રા ભારતના 60થી વધુ શહેરોની યાત્રા કરનાર છે, જેનો હેતુ દેશમાં સ્નેડર ઇલેક્ટ્રિકની 60 વર્ષની સફર અને આઈઓટી, ઇલેક્ટ્રિસિટી 4.0, ડિજિટાઇઝેશન અને સસ્ટેનેબિલિટીની અંદરની પ્રગતિ વિશે જ્ઞાતિ જ્ઞાન આપીને રાષ્ટ્ર નિર્માણને સમર્થન આપવાની તેની સતત પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરવાનો છે. આ કાર્બન તટસ્થ યાત્રા ટકાઉ, ડિજિટલ અને નેક્સ્ટજેન ઓટોમેશન સોલ્યુશન વિશે જાગૃતિ લાવવા માટે દેશની લંબાઈ અને પહોળાઈને આવરી લે છે. આ અનોખી ઝુંબેશ ફ્લેગશિપ ગ્રીન યોદ્ધા પહેલનું વિસ્તરણ કરે છે, જેનો ઉદ્દેશ્ય વ્યાપક અને વૈવિધ્યસભર અને પ્રેક્ષકો સુધી પહોંચવાનો છે. આ યાત્રા આજે સવારે ભરૂચની ખાનગી હોટલ પાસે આવી પહોંચી હતી, જ્યાં આમંત્રિત લોકોએ તેના વિશે માહિતી મેળવી હતી.
હું નિલય પંડ્યા, સ્નાઇડર ઇલેક્ટ્રિકમાંથી. આજે એક યુનિક ઇનિશિયેટિવ સાથે અમે ભરૂચમાં ઇનોવેશન યાત્રા લઈને આવ્યા છે કે સ્નાઇડર ઇલેક્ટ્રિક કે જેને ઇન્ડિયામાં 60 years of operations complete કર્યા છે અને એને સેલિબ્રેટ કરવા માટે અમે એક યુનિક ઇનોવેશન યાત્રા ભરૂચમાં લાવ્યા છે. એની અંદર customers point of view, students point of view, જે બી ઇનોવેટિવ સોલ્યુશન્સ આપણે છે એ બધા અહીંયા ડિસ્પ્લે અમે કર્યા છે કે જેનાથી to making digital India, to make more sustainable India અને ઇન્ડસ્ટ્રીઝને, આપણા હોમ્સને કેવી રીતે તમે સ્માર્ટ બનાવી શકો અને future point of view, how to make sustainable solution in industry and society, એનું આપણે એક brief discussions plus technical expert સાથે આપણે અહીંયા સેશન રાખ્યા છે. પ્લસ એની અંદર જે બી ગ્રીન યોદ્ધા ઇનિશિયેટિવ સાથે કે which is a climate warrior અમે એને કહીએ છીએ કે જે carbon neutrality, neutral emission, carbon emission ને એને કેવી રીતે રિડક્સ આપણે કરી શકીએ, એના પોઈન્ટ ઓફ વ્યૂથી આખું સોલ્યુશન આપણે બતાવ્યા છે. તો મેક્સિમમ આપણી ઇન્ડસ્ટ્રી એન્ડ યુઝર્સ અને યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ એનો બેનિફિટ લઈ શકે એ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે ઇનોવેશન યાત્રાને અહીંયા લાવ્યા છે ભરૂચમાં.
Hello, myself Jigar Vanja. I came from Pidilite Day D3 and I visit this Schneider 60 years Innovation Day. It's a very beautiful to think about the how to efficient the energy, how to use the energy to other source like electricity, utility, कि हम कहाँ पे उसको बचा सकते हैं इलेक्ट्रिसिटी को और हम कहाँ जहाँ पे दूसरा सप्लाई सोर्स है वहाँ पे हम प्रोवाइड कर सकते हैं। वो सब वहाँ पे बहुत सारी सिस्टम अच्छी है। I very appreciate the team को जो उन्होंने ये ऑर्गेनाइज किया है। It's a very good and absolute very fine. Thank you.